ઈડીએ કોંગ્રેસના નેશનલ હેરાલ્ડ અખબાર અને એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, સામ પિત્રોડા અને સુમન દુબેના નામે પ્રથમ ચાર્જશીટ દાખલ કરી છે, જેનો દેશભરમાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઉમરગામ તાલુકાના સોળસુંબા ગામે ભાજપ દ્વારા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીની કથિત સંડોવણીને લઈ ઈડીની કાર્યવાહીના સમર્થનમાં દેખાવ કર્યા હતા.
સમગ્ર ભારત દેશમાં ભારતીય જનતા પાર્ટીએ પુતળા દહનનો કાર્યક્રમ આપેલ, એ નિમિત્તે આજરોજ સોળસુંબા ગામે ધવલભાઈ, નગરપાલિકાના પ્રમુખ મનીષ રાયની આગેવાની હેઠળ એ સોળસુંબાના કાર્યકર્તાઓ દ્વારા પુતળા દહનનો કાર્યક્રમ કરેલ. અને આપણે મિત્રો જાણીએ છીએ કે આ ઈજે ઈજેએલ જે કંપની છે એ એ સંસ્થા ઓગણીસો સાડત્રીસમાં સ્થાપના કરેલી અને એમાં જ્યારે તમામ સ્વતંત્ર સૈનિકોનો શેર ફાળો હતો, એમના શેરથી જે સંસ્થા ઊભી કરેલી, આજે બે હજાર કરોડ ઉપરની આ સંસ્થા છે. જ્યારે આટલા વર્ષથી આ સંસ્થા ઉપર ફક્ત ને ફક્ત નહેરુ કુટુંબના વારસદારે જ એનો જે કંઈક છે એ ભોગવતા આવેલા છે. અત્યારે ઈડીએ જ્યારે એની તપાસ કરી ત્યારે ઈડીની અંદર લગભગ છસો સાતસો કરોડનો જે ગોટાળો થયેલો છે અને નવસો નવસો કરોડ ઉપરના શેર જ્યારે આ લોકો વેચી નાખેલા છે, તમે ઈડી તરફથી અત્યારે જે રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, સામ પિત્રોડા અને દુબે જેવાના નામો આવેલા છે ને ખરેખર એ ખૂબ જ ગંભીર બાબત છે. જ્યારે આ સ્વતંત્ર સૈનિકોના પૈસાનો જ્યારે આટલો દુરુપયોગ થતો હોય તો એની જરૂર તપાસ થશે અને એમાં એમાં જે દોષિત થશે એની ચોક્કસ જેલમાં જશે એવી અહીંયા અમારા સોળસુંબાના ગામવાસીઓ અપેક્ષા રાખે છે.